અમરેલીની તો અમરેલીમાં સાવરકુંડલા એપીએમસીની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો હાથ ઉપર રહ્યો છે. ભાજપ પ્રેરિત પેનલના તેલીબિયા મંડળીની બે બેઠકો બિનહરીફ થઈ છે. પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીના વેપારી વિભાગના ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે, ત્યારે પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીને પ્રથમ ગ્રાહે મક્ષિકા જેવો ઘાટ ઘડાયો છે. સત્તાધીશ યાર્ડ ચેરમેન દીપક મલાણીને તેલીબિયા મંડળીની બે બેઠક આપવામાં આવી છે, ત્યારે વેપારી વિભાગની ત્રણ બેઠકોમાં હરીફ ઉમેદવારોના ફોર્મ ખેંચાઈ જતા ભાજપ પ્રેરિત પેનલમાં હરખ જોવા મળી રહ્યો છે.
રિઝલ્ટ અત્યારે
સાવરકુંડલા એપીએમસીની ચૂંટણી બાબતે આજે ફોર્મ પાછા ખેંચવાનો દિવસ હતો. એમાં ખેડૂત વિભાગમાં ચાર ફોર્મ પાછા ખેંચાતા દસ બેઠકની સામે વીસ ઉમેદવારોના ફોર્મ અત્યારે છે. વેપારી વિભાગમાં ટોટલ બાર ફોર્મ ભરાયા હતા, એમાંથી સાત ફોર્મ પાછા ખેંચાણા છે, પાંચ ફોર્મ ચાર બેઠક સામે ભરાયેલા છે. ખરીદ વેચાણ વિભાગની બે બેઠક સામે બે ફોર્મ જ ભરાયેલા રહેતા ખરીદ વેચાણ વિભાગ બિનહરીફ જાહેર થયેલ છે. એમાં બલદાણિયા દેવાતભાઈ વાઘાભાઈ અને માલાણી બાબુભાઈ ગોવિંદભાઈ બિનહરીફ જાહેર થયેલ છે. સત્યાવીસ તારીખે મતદાનનો દિવસ છે અને અઠ્યાવીસ તારીખે મતગણતરી બાદ વિજેતાઓને જાહેર કરવામાં આવશે.
સાહેબ, હાલમાં અત્યારે જે ટોટલ કેટલી બેઠક થઈ?
બિનહરીફ બે બેઠક થઈ, ખરીદ વેચાણ વિભાગની બે, વેપારીમાં ચૂંટણી થશે.
વેપારી
ચાર બેઠકની સામે પાંચ વ્યક્તિઓની ઉમેદવારી છે.
ત્રણસો બિનહરીફ.
ના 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 પાંચમાંથી કોણ ચાર આવે એ નક્કી ન કરી શકાય ને.
એપીએમસી નું ફોર્મ મતદાન ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હતી અને આપ ભાજપમાંથી પણ છે અને તમે ભાજપ કોંગ્રેસ પ્રેરિત છો, શું કહેશો?
ખરેખર એપીએમસીમાં ખેડૂતના દીકરા લડી શકે. અહીંયા આમાં કોઈ ભાજપ પ્રેરિત કે કોંગ્રેસ પ્રેરિત હોતું નથી. લડનારનું ક્વોલિફિકેશન ખાતેદાર ખેડૂત અને ખેડૂતની સંસ્થા છે, એમાં ખેડૂત લડી શકે.
અને સાહેબ હાલમાં
કોંગ્રેસના બે સભ્યો છે ખરા હોદ્દેદાર.
ના, પણ કહી ન શકાય, ખેડૂતના દીકરા છે એટલા માટે ન કહી શકાય. ખેડૂત હોય તો જ લડાય છે. આમાં કોઈ રાષ્ટ્રીય પક્ષના નિશાન કે કોઈ આપવામાં આવતું નથી.
સાહેબ સોળ બેઠકમાંથી લગભગ પાંચ બેઠક તો બિનહરીફ થઈ ગઈ છે.
ના ના ના, પાંચ ક્યાં થઈ? સોળ બેઠકમાં દસ ખેડૂતો લડે છે, વેપારી પાંચ લડે છે.
હમ વેપારી ચાર બેઠક છે ને પાંચ જ ઉમેદવાર રહ્યા છે.
હા, ભલે પાંચ ઉમેદવાર, પણ પાંચ લડે છે ને, એટલે એમાંથી ચાર છૂટાઈને આવે છે, એક હારી છે, એમાં બિનહરીફ ન કહી શકાય.
કેવો જીતનો વિશ્વાસ કેવો?
મને અમને તો સો ટકા વિશ્વાસ છે એટલા માટે કે યાર્ડમાં ખેડૂત તરીકે કામગીરી કરનારા લોકો અમે છીએ, ખેડૂતની ચિંતા કરવા માટે અમે છીએ. અને ગયા પાંચ વર્ષમાં એપીએમસી સાવરકુંડલામાં ખેડૂતોને બહુ મુશ્કેલી પડી છે, એટલા માટે અમારો સો ટકા વિજય છે.
સાહેબ, આ વખતે મેન્ડેટ છે ભાજપ તરફી તો દીપક માલાણીને આવ્યો છે.
આમાં કોઈ પાર્ટી મેન્ડેટ આપતી જ નથી. નિશાન આપવાનું ન હોય, મેન્ડેટ હોય તો નિશાન હોય ને. આ તો ખેડૂતની સંસ્થા, ખેડૂતના દીકરા લડે.
અને છેલ્લી તારીખ હતી. નામદાર હાઈકોર્ટમાં પણ વેપારીઓના જે ખોટા મતો છે તેવા પેન્ડિંગનો પ્રશ્ન પણ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. શું અત્યારે પરિસ્થિતિ, વાત કરો નથી?
સામેની પેનલના એક ઉમેદવાર ચીમનભાઈ શેખડા કે જેઓને ખરેખર રાઈટ થતો નથી, એનું નામ જ નથી કોઈ મતદાર યાદીમાં, છતાં તેઓ મતદાર વેપારી વિભાગની મતદાર યાદી સામે નામદાર હાઈકોર્ટમાં પિટિશન કરેલ અને સહકારી ખરીદ વેચાણની વિભાગના સામે પણ કરેલ. એમાંથી ખરીદ વેચાણવાળી પિટિશન ડિસમિસ થયેલ છે અને પહેલી પિટિશન છે એ કોર્ટના ઓર્ડર ઉપર છે, એની મુદત છવ્વીસમીએ છે. પણ હાલ બધા મતદારો માટે મતદાન કરવાનો રાઈટ યથાવત છે. એનાથી પણ વાત ગંભીર એ છે કે એમણે મિસ્ચીવિયસ સમાચારો હાઈકોર્ટને ટાંકીને આપેલા કે હાઈકોર્ટનું તેડું સાઠ જણાને. વાસ્તવમાં નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈને તેડું મોકલતી વખતે નથી, નોટિસ ઇસ્યુ કરે છે, પણ દુષ્પ્રભાવિત કરવા માટે આવા પેપરોમાં સમાચાર પેઇડ ન્યૂઝ આધારે પ્રસિદ્ધ કરાવેલા, તેનીથી એવી એની ઈચ્છા હશે કે ઈરાદો હશે કે આ મતદારો છે એ કંઈક પોતાની રીતે આનીથી ગભરાય અને પોતાના અધિકારોમાંથી વંચિત રહે એવી વાત કરે. પણ હકીકતે હાઈકોર્ટે કોઈને, નામદાર હાઈકોર્ટે કોઈને રૂબરૂ તેડું આપ્યું નથી, નોટિસો આપેલી.
પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણી સાથે કોંગ્રેસવાળા પણ સાથે જોઈન્ટ થયા છે. તમારી સામે ચૂંટણી જંગ છે, શું કહેશો?
કાળો વિરાણીને કોઈ કોંગ્રેસવાળા કે ભાજપવાળા એવું કાંઈ હોતું નથી. એને તો લાગે ત્યાં લડાઈ, ગાજે ત્યાં ગરાય, એ પદ્ધતિથી એમનું ચાલ્યું આવ્યું છે અને આપણે આખો તાલુકો જાણીએ છીએ.